વેલેન્ટાઇન ડેના પ્રસંગે આજે વડોદરાના ફતેગંજ વિસ્તારમાં ફૂલોમાં પૂરજોશમાં તેજી આવી આજે વડોદરા ફૂલ બજારમાં ગુલાબ સહિતના અન્ય ફૂલોના ભાવોમાં જોરદાર ઉછાળો આવ્યો અત્યારે દુનિયાભરમાં વેલેન્ટાઇન વીક ચાલી રહ્યું છે આજે અંતિમ દિવસ વેલેન્ટાઇન ડે છે પ્રેમી પંખીડાઓ માટે ફેબ્રુઆરી મહિનો ખૂબ જ ખાસ હોય છે આ મહિનામાં પ્રેમીઓ તેમના પ્રેમને આકર્ષક અંદાજમાં લવ એન્ડ પ્રપોઝ કરે છે અને વેલેન્ટાઇન ડે ઉજવે છે આજે આવા તમામ પ્રેમીઓ ચૌદ ફેબ્રુઆરીનો દિવસ છે એટલે કે વેલેન્ટાઇન ડે છે વેલેન્ટાઇન ડેના દિવસે પ્રેમીઓ એકબીજાને રોજ ગુલાબનું ફૂલ આપીને પ્રેમનો ઇઝહાર કરતા હોય છે ત્યારે આજે વડોદરાના ફૂલ માર્કેટમાં ભારે તેજીનો માહોલ જોવા મળ્યો છે આજના દિવસ માટે એક સિંગલ ગુલાબના ફૂલનો ભાવ પણ આસમાને પહોંચ્યો આજે ગુલાબના ભાવમાં ત્રીસથી ચાલીસ ટકાનો વધારો જોવા મળ્યો છે કેમ કે સવારથી જ અમદાવાદના ફૂલ બજારમાં પ્રેમી પંખીડાઓ ફૂલોની ખરીદી કરી રહ્યા છે એક ગુલાબના ફૂલનો ભાવ આજે ચાલીસ રૂપિયા સુધી પહોંચ્યો છે સૌથી વધુ રેડ રોઝની ડિમાન્ડ છે આ ઉપરાંત માર્કે मार्केट में गुलाब ना बुके पांच सौ पांच हजार मतलब जितना कलर होता है सभी गुलाब है अभी साल क्या फिफ्टी रुपीज का था इस साल थोड़ा बजट कम है तो थर्टी रुपीज का भी है कितने भाव से लेके कितने भाव तक गुलाब मिले हमारे पास देखो एक गुलाब तक आपको डेढ़ सौ तक एक गुलाब आएगा એક દો લાખ કાઉકે બુક્ જ પાસો છો આપણો અલગ અલગ જાવ ચાઇસો મિલિયે આપણા મહિના લેવા